નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વધુ એક વખત રાજ્યના ખેડૂતો પર માવઠાનું સંકટ છે. 2 દિવસ સુધી માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગાજવીજ અને પવન સાથે કમોસમી વરસાદ વરસી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ સહિત અનેક સ્થળે માવઠું વરસી શકે છે. રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે 30થી 40 કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. આવતીકાલે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના છે. પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, મહેસાણા, ભાવનગર, અમરેલી અને કચ્છમાં માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છ કમોસમી વરસાદ વરસી શકે છે અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠાની શક્યતા છે. આવતીકાલે અમદાવાદ, ગાંધીનગરમાં પણ માવઠાનું અનુમાન છે અને કમોસમી વરસાદની આગાહીના પગલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આગામી 48 કલાકમાં રાજ્યમાં વાતાવરણમાં પલટો આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યના કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, જુનાગઢ, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં વરસાદ પડી શકે છે. કોઈ કોઈ ભાગોમાં પવન તોફાનો સાથે ગાજવીજ સાથે વરસાદની પણ શક્યતા છે. રાજ્યમાં પવનની ગતિમાં પણ વધારો જોવા મળશે. 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ જોવા મળશે. ગુજરાતમાં હાલ વરસાદ વરસવાનું કારણ જણાવવામાં આવી રહ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેની પોઝિશન અફઘાનિસ્તાન અને તેની આસપાસના વિસ્તારોમાં છે. નોર્થ ઇસ્ટ અરેબિયન સીમાં જેને એક સંબંધિત સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેની સાથે વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સાઉથ વેસ્ટ રાજસ્થાનમાં બનેલું છે, જેને કારણે ગુજરાતના આ જિલ્લાઓની અંદર વરસાદ થવાની સંભાવના છે. સામાન્ય રીતે માર્ચ મહિનાથી તાપમાનનો પારો ધીમે ધીમે ઉપર જાય છે અને આ વખતે માર્ચ મહિનાની શરૂઆત જ વરસાદની આગાહીથી થઈ છે અને હવામાન વિભાગે ગુજરાતમાં 2 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. આ કમોસમી વરસાદે રાજ્યના ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. ધન્યવાદ.